વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત, ઉધના, વલસાડ અને વડોદરા જેવા શહેરોમાંથી દિવાળી અને છઠ પર ઘર વાપસી કરવા માંગતા હજારો મુસાફરોને ભારે પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો છે. નિયમિત ટ્રેનો અઠવાડિયા પહેલા જ ભરાઈ ગઈ છે, તો ખાસ ટ્રેનોની બાવીસ હજાર બેઠકો પણ પળવારમાં ફૂલ થઈ ગઈ છે. હવે પરિસ્થિતિ એવી છે કે મુસાફરો પાસે ન તો રેલવેની રાહત છે, ન તો ખાનગી વ્યવસ્થા સસ્તી છે. ફ્લાઇટ અને બસના ભાડા આસમાને પહોંચતા મુસાફરોના ખિસ્સા પર ભાર પડી રહ્યો છે. લોકો રેલવે પાસે વધુ સ્પેશિયલ ટ્રેનોની માંગ કરી રહ્યા છે, જ્યારે અધિકારીઓ આગામી પંદર દિવસમાં નવી જાહેરાત કરવાની વાત કહી રહ્યા છે.
દિવાળી અને છઠ પર યુપી, બિહાર અને ઝારખંડ જવાનું વિચારી રહેલા મુસાફરોની મુશ્કેલી યથાવત છે. નિયમિત ટ્રેનો માટે બુકિંગ અઠવાડિયા પહેલા ભરાઈ ગયું હતું. ત્યારબાદ પશ્ચિમ રેલવેએ મુસાફરોને રાહત આપવા માટે પંદર જોડી ખાસ ટ્રેનોને ડિસેમ્બર સુધી લંબાવી હતી, જેથી અંદાજે બાવીસ હજાર વધારાની બેઠકોની વ્યવસ્થા થઈ હતી. પરંતુ હવે સ્થિતિ એ છે કે આ ટ્રેનો પણ પેક થઈ ગઈ છે. અઠ્ઠાવીસ ઓગસ્ટથી આ ટ્રેનોનું બુકિંગ ખુલતાની સાથે જ બુક થઈ ગઈ છે. બે સપ્ટેમ્બર સુધી ઓક્ટોબરના દિવાળી સપ્તાહ અને છઠ પર ચાલતી બધી પ્રમુખ ટ્રેનોમાં વેઇટિંગ સિસ્ટમ, વેઇટિંગ ટિકિટ પણ નથી. દર વર્ષે સુરત, ઉધના, વલસાડ અને વડોદરાથી લાખો મુસાફરો યુપી, બિહાર જાય છે. આ વખતે ઓગસ્ટની શરૂઆતમાં જ નિયમિત ટ્રેનો પેક થઈ ગઈ હતી. ઉધનાથી દોડતી જયનગર પટના, ધનબાદ અને સુબેદારગંજ સ્પેશિયલ સાથે વલસાડ, દાણાપુર અને બાંદ્રા ઝાંસી જેવી લાંબા અંતરની સ્પેશિયલ ટ્રેનોમાં જગ્યા નથી. દિવાળી છઠ પર ફ્લાઇટ ભાડું આસમાને પહોંચી રહ્યું છે. ખાનગી બસોના પણ ભાડા વધી ગયા છે. મુસાફરોના ખિસ્સા પર ભારે બોજ પડશે. મુસાફરોનું કહેવું છે કે રેલવેએ હજુ સ્પેશિયલ ટ્રેનોની વ્યવસ્થા કરવી જોઈએ. તે જ સમયે રેલવે અધિકારીઓનું કહેવું છે કે આગામી પંદર દિવસમાં વધુ સ્પેશિયલ ટ્રેનોની જાહેરાત કરવામાં આવશે.